Hello, welcome back, let's start it. તમે રોજબરોજનું વ્યવહારિક જીવન જીવતા હો તો ઘણા બધા મનોભાવો અથવા તો માનસિક ભાવો સાથે આપણે જીવવાનું થતું હોય છે. તો એવા થોડાક માનસિક ભાવોની ચર્ચા કરીએ. માની લો કે તમે જ્યાં કામ કરો છો ત્યાં સોસાયટીમાં, સમાજમાં કે ઘરમાં કોઈએ તમારું જાહેરમાં અપમાન કર્યું અથવા તો એકાંતમાં અપમાન કર્યું, તો તરત ત્યાં શરમની ભાવના આવે, સંકુચિતતાની ભાવના આવે કે બદલો લઈ લેવાની ભાવના આવે કે હું જ વળતો પ્રહાર કરી દઉં, વળતા બે જવાબ આપી દઉં. માની લો કે ઓફિસે જવું છે, કોઈ પણ તમે જ્યાં કામ કરો છો ત્યાં જવું છે, ઘરેથી ઓલરેડી મોડું થઈ ગયું છે અને રસ્તામાં ટ્રાફિક મળ્યો તો તરત ગુસ્સાની ભાવના આવે, એગ્રેશનની ભાવના આવે કે કેમ વહેલું નહીં પહોંચી શકાય, તરત એન્ઝાયટી આવે. માની લો કે તમે જ્યાં રહ્યો છો સોસાયટીમાં, તમારે આડોશ પડોશમાં, સગા સંબંધીમાં કે તમે જ્યાં કામ કરો છો એ લોકો તમારાથી આર્થિક રીતે સંપન્ન થઈ ગયા અથવા તો તમારા કરતા થોડીક ભૌતિક સુવિધાઓ એની વધી ગઈ, તો તરત તમને થોડોક ઈર્ષાનો ભાવ આવશે કે તમે કેમ પાછળ રહી ગયા. ઘણા બધા આવા ભાવો સાથે જીવન થતું હોય. પણ આ બધા જે ભાવો છે ને એની ખાસિયત એ છે કે આ બધાની અસર છે ને 24 કલાક, એક અઠવાડિયું કે 365 દિવસ રહેતી નથી. એ આવે અને જાય. મતલબ તમને ઈર્ષા થઈ તો જ્યારે ત્યારે ભાળો ત્યારે જ ઈર્ષા થાય, 24 કલાક ઈર્ષા ન થયા કરે. હા, ઈર્ષાળુ સ્વભાવ હોય તો વાત અલગ છે. માની લો કોઈ સાથે માથાકૂટ થઈ ગઈ છે, બહુ મોટી બબાલ થઈ ગઈ છે, બોલાચાલી થઈ ગઈ છે, હાથપાઈ થઈ ગઈ છે, પછી માની લો અઠવાડિયા પછી તમને એમ કે ચાલો ઓલી પેલી જે બબાલ થઈ હતી ને એ બબાલ ઉપર ફરી પાછો અત્યારે ગુસ્સો કરો, કરવો હશે તોય નહીં આવે. આપણી મનની રચના જ એવી હોય છે કે તમે ધારો તોય જે ઘટના વહી ગઈ ને એ ઘટનાને તમે રિપીટ ન કરી શકો. જે ભાવ પેલા હતો ને એ ભાવ અત્યારે નહીં આવે. મતલબ કહેવાનો મતલબ એટલો જ છે કે કોઈ પણ મનના ભાવ હોય ને એ સમય સાથે એની અસર છે ને ઓસરી જાય. એ તમારે ભાવ એવો ને એવો રાખવો હોય તો એ ન રાખે. કોકની ઉપર બહુ લાગણી અત્યારે આવે છે તો આવે છે, સાંજ પડી એ લાગણી નહીં આવે, એ કરવી હશે તો નહીં આવે. પણ આ બધા ભાવોમાં એક ભાવ એવો છે જેની અસર સમય સાથે ઓસરતી નથી પણ વધતી જાય છે. કેવો એવો ભાવ છે મારા ધ્યાનમાં આવ્યો છે, આ તો મારા મંતવ્ય મુજબ, એ છે અફસોસ. અફસોસ એક એવી વસ્તુ છે જે સમય સાથે ઓછો ન થાય, સમય સાથે વધતો જાય. કેવા કેવા સંજોગોમાં અફસોસ આવી શકે? માની લો કોલેજમાં હતા, સ્કૂલમાં હતા, કોઈકને કંઈક કેવું હતું, સમજો છો ને શું કેવું હતું, કોઈકને કંઈક કેવું હતું, ખરેખર દિલથી કેવું હતું, પણ નથી કહી શકાણું, સમય સંજોગો પરિસ્થિતિને કારણે તમે એને નથી કહી શક્યા, તો એ જે અફસોસ, એ જે વસવસો હોય છે ને એ લાઈફ ટાઈમ રહેશે. માની લો કે કોઈ ફિલ્ડમાં, બ્રાન્ચમાં, કોઈ કોલેજમાં ભણવું હતું, પણ અમુક પર્સન્ટેજ, અમુક માર્ક્સ માટે તમારું એડમિશન રહી ગયું. પછી જ્યારે અફસોસ થાય થોડીક વધારે મહેનત કરી લીધી હતી, માઇનોર મહેનતને કારણે જો હું આ એડમિશન રહી ગયું, આખી લાઈફ એનો જે અફસોસ રહી જાય. રોજબરોજની ધોડાધોડી, ઘર, પરિવાર, જવાબદારી, એ બધામાં તમારો કંઈક અમુક વ્યક્તિગત શોખ છૂટી ગયા હોય તો એ જે શોખ છૂટી ગયાનો વસવસો, એનું દુઃખ પાછળની જિંદગીમાં છે ને બહુ થાય. એ શોખ અફસોસ રહી જ જાય, એ અફસોસ વધતો જશે.
માની લો કે સગવડતા હતી કે નહોતી, સુવિધા હતી કે નહોતી, રૂપિયા હતા કે નહોતા, પણ મિત્રો સાથે, ભાઈબંધુ સાથે ક્યાંક જાવું તું, રખડવું તું દૂર દેશમાં, પણ નથી જઈ શકાણો. એ જે અફસોસ છે ને એ લાઈફ ટાઈમ રહે. આપણે નથી કહેતા, ઘણી વખત એક શનિવાર હોય ને, શનિવાર સૌથી મજાની રાત હોય. આખા વીકમાં સૌથી સારામાં સારો સમય કયો હોય તો કે ભાઈ સેટરડે નાઇટ, અને સૌથી ખરાબમાં ખરાબ સમય કયો હોય તો કે ભાઈ આફ્ટરનૂન ઓફ સન્ડે. સન્ડેની બપોર પછી સૌથી વધારે ભયાનક હોય, બધા હતાશ હોય. શું કામ? કારણ કે સન્ડે વહી ગયો, સન્ડે વહી ગયાનું દુઃખ હોય છે. પણ ફરી પાછું આપણે મનને મનાવી લેતા હોય છે કે હાલો ચાલો 6 દિવસ પછી ફરી પાછો સન્ડે આવી જશે. વેકેશન જ્યારે પૂરું થવાનું હોય ને ત્યારે સૌથી મૂડલેસ હોય બધા. કેમ? કારણ કે ફરી પાછું એ કામમાં જોડાવવું પડશે. ફરી પાછા આપણે મનને મનાવી લઈએ કે કાંઈ વાંધો નહીં, ચાલો ને 2-3 મહિના 4 મહિના પછી ફરી પાછું વેકેશન આવશે. એટલે મતલબ ફરી પાછું રિપીટ થાય, ફરી પાછું આવશે, એના એ હરખમાન મોજમાં આપણે લાગી જતા હોય છે. એક રિસર્ચ વાંચવામાં આવ્યું હતું આર્ટિકલમાં કે યુરોપિયન કન્ટ્રીમાં જે મોસ્ટ ઓફ હાર્ટ એટેક આવે ને એ સન્ડે નાઇટના આવે છે. સૌથી વધારે જે હાર્ટ એટેક હોય ને એ રવિવારે રાત્રે આવે છે. હવે વિચાર કરો, આપણી પાસે તો આવું વિચારીને મનને મનાવીએ છીએ ફરી પાછો આ બધો સમય આવશે. પણ અમુક જે લોકો છે જે 50 વટાવી ગયા છે, 60 65 વટાવી ગયા છે, એનો તો કોઈ ચાન્સ નથી, કોઈ સમય પાછો આવવાનો નથી. જેને જે કહેવાનું હતું એ કહેવાનું રહી ગયું છે. મિત્રો સાથે જ્યાં ફરવા જવાનું હતું એ ફરવા જવાનું રહી ગયું છે. પોતાના અમુક જે શોખ પૂરા કરવાના હતા એ પૂરા કરવાના રહી ગયા છે. હવે ખાલી ઘરમાં ખૂણામાં હિંચકે બેસીને કે સોફા પર બેસીને કે ગાર્ડનમાં બેસીને ખાલી વાતનો વસવસો જ કરવાનો રહી ગયો ને કે આ કરવું તું ને હવે નહીં કરી શકાય. તમે જોજો, એ 50 પછીના વ્યક્તિઓનો સ્વભાવ થોડાક ચીડિયા થઈ જતા હોય. શું કામ? સ્વભાવ ચીડિયા નથી થતા, આ અફસોસ એને મારી નાખતો હોય છે અંદરથી કે આ બધું કરવાનું હતું, આપણી પાસે તો હજી જ સમય છે, હજી બીજો સન્ડે આવશે, બીજું વેકેશન આવશે, એનો તો ટાઈમ જ નથી ને. તો કોઈને કઈ કહેવાનું ન રહી જાય, કોઈ પોતાના શોખ પૂરા કરવાના ન રહી જાય. ભલે સુવિધા હોય કે ન હોય, એટલીસ્ટ ટ્રાય તો કરજો કે જવાનું ન રહી જાય. જેને જે વિચારવું એ વિચારે, જેને જે તમારા વિશે ઓપિનિયન રાખવો એ રાખે, પણ એક વખત સુવિધા હોય, થોડી ઘણી સગવડતા હોય તો મનની મુરાદ પૂરી કરી લેજો. જય હિન્દ.